આ કંઈ એમ જ છે કે તમે ડાયરેક્ટ દસ વર્ષના કર્મચારી કે ભાઈ તમારાથી થાય તો કરો બાકી ચાલતી પકડો આવી કેવી ભાષા છે તમારે આવી રીતના તો કઈ રીતના તમારી કંપનીનો ગ્રોથ થશે પછી જે વ્યક્તિ તમારા કંપની માટે ખૂન પસીનો પાડે છે એ બી આપણો પરિવાર જ છે ને એને કઈ રીતના તમે આવી રીતના તમે તુચ્છ ભાષામાં વાત કરો ભાઈ કર્મચારી છે દસ દસ વર્ષ સુધી તમે પરમેડન્ટ તો કરતા નથી સેફ્ટીના સાધનો તો આપતા નથી બરાબર બોનસો માટે લડાઈ કરવી પડે અમારે વીમા પોલિસીઓ માટે તમને કેવું પડે આ શું બતાવે છે આ કઈ આવું નહીં બહારના લોકોને તો બે બે વાળા ત્રણ ત્રણ વાળામાં કરીને બધી સેવાઓ તમે આપો છો તો અમારા લોકોને પણ આપો ને વીમા વીમો કશું નથી તો પછી કાલે ઉઠીને અહીંયા કઈ થઈ ગયું તો અમારે કોને જવાબદારી બિરલા સેન્ચુરી વાળા તેરસો ચૌદસો લોકોને છોડીને હમણાં જતા રહ્યા હવે એકસો ને ત્રીસ જણ અમારી પાસે આવ્યા અમારે ક્યાં હોદવાના એટલે તમે છે ને બધું ટર્મ્સ કન્ડિશન અમારા વર્કરો સાથે કમ્પ્લીટ રહો આવી રીતના બિહેવિયર નહીં કરો આજે તો અમે ફર્સ્ટ ટાઈમ અમે પોતે આવ્યા છે

जो कामदार है इधर के मजदूर लोग है जो यहाँ से रोजी रोटी अर्न करते है तो उनके लिए ये फिर ऐसा नहीं होना चाहिए कि ये तो आपके रहम्रह पे ही कर रहे हैं कभी भी इनकी जॉब चली जा सकती है ये भी परिवार वाले हैं तो इनको भी देखना पड़ता है जवाबदारी है जिम्मेदारी है इनकी भी घर में कैसे यहाँ पे लोग रहते हैं हमको पता है आज इन लोगों को लोगो जितने वर्कर जो यूनिट में अभी वो लोग काम पे नहीं अभी उनको काम पे लेना है और जो जिस तरह वो काम कर रहे थे

妈的，好的。